નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર બે માવઠાની આગાહી કરવામાં આવી છે. છવ્વીસ સત્યાવીસ તારીખ, ત્યાર પછી ફરી વખત બીજી અને ત્રીજી માર્ચ એમ બે ત્રણ દિવસ ફરી વખત માવઠાના સંજોગો ઊભા થશે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, આવતીકાલે પણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને સત્યાવીસ તારીખે પણ કેટલાક વિસ્તારોમાં વાદળા છવાયેલા જોવા મળશે. ખાસ કરીને વાત કરીએ હવે બીજી તારીખની અંદર, તો બીજી તારીખમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વાદળા છવાયેલા જોવા મળશે અને માવઠાના સંજોગો ઊભા થશે. હવે જોઈએ વરસાદની અપડેટ. હવે વાત કરીએ છવ્વીસ સત્યાવીસ તારીખમાં ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો છે, જેમાં આબુ રોડ છે, પાલનપુર છે, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ આપણને વરસાદી માહોલ જોવા મળશે. તો પશ્ચિમ સૌરાષ્ટ્રના પણ એકાદ બે સ્થળો છે તેમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે. ખાસ કરીને હવે આપણે વાત કરવાની છે આગામી સમયમાં પહેલી તારીખથી બીજી તારીખની અંદર કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે, જેમાં બીજી તારીખે વહેલી સવારે ત્રણથી ચાર વાગ્યાના સમયગાળાથી લઈ સાત વાગ્યાના સમયગાળા સુધી ખાસ કરીને કચ્છના જે મોટાભાગના વિસ્તારો છે, લખપત તેમજ નાગવીરી, ખાવડા, નિરોણા આજુબાજુના જે વિસ્તારો છે, નલિયા આજુબાજુના મોટાભાગના વિસ્તારો, ગઢસીસા, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, ભુજ તેમજ ભસાવ સાઈડના જે વિસ્તારો છે, આ બધા વિસ્તારોમાં ભારે માવઠાની સંભાવના ગણી શકાય. સાથે સાથે ઓખા, જામનગર, મોરબી આજુબાજુના વિસ્તારો છે તેમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. બપોરની અપડેટ જોઈએ, જેમાં અગિયાર વાગ્યાથી કચ્છના વિસ્તારોમાં રાપર, ભુજ, ગાંધીધામ તેમજ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, થરાદ, આબુ રોડ, પાલનપુર આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ આ સિસ્ટમ ફેલાશે. સાથે સાથે બપોર પછીના સમયે એટલે કે ત્રણ વાગ્યાથી આગળના સમયગાળા દરમિયાન તળાજા, ભાવનગર, ઘોઘા, સિહોર, પાલીતાણા, ખંભાત, વડોદરા, અમોદ, નડિયાદ, ધોળકા, ગોધરા આજુબાજુના વિસ્તારો તેમજ કપડવંજ, લુણાવાડા, ડુંગરપુર, બાંસવાડા, ખેડબ્રહ્મા, પાલનપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. જ્યારે સાંજના નવ વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો બોરસદ, આણંદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, ગોધરા, પીપલોદ, છોટાઉદેપુર અને દાહોદ પંથકના જે વિસ્તારો છે તેમાં પણ આપણને સારા એવા વરસાદી માવઠાની શક્યતાઓ દેખાય છે, જેમાં ખાસ કરીને ખેડૂતોને પારાવાર નુકસાન પણ આ માવઠું કરી શકે છે.
તો ખાસ કરીને ખેડૂત મિત્રો, ગુજરાતના જે મોટાભાગના વિસ્તારો છે તેમાં અચાનક વાતાવરણમાં પલટો પહેલી તારીખથી આવશે. બીજી તારીખ અને ત્રીજી તારીખે એમ સતત બે દિવસ વરસાદી માવઠું ગુજરાત ઉપર ત્રાટકે તેવી સંભાવના છે. મોટાભાગના ખેડૂતો ચિંતિત હોય છે, તો ખાસ આગોતરી તૈયારી, જે કાંઈ ધાણા છે, જીરું છે, ચણા, ઘઉં જેવા પાકો અત્યારે તૈયાર થઈ ગયેલા હોય તો તેની વ્યવસ્થિત જાળવણી કરવી. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.